આજ રાતથી 51 વર્ષ સુધી 5 રાશિઓ પર શનિદેવની અમૃત વરસાદ થશે. નમસ્કાર મિત્રો, આજે રાત એક દિવ્ય સંયોગ લઈને આવી છે, જ્યારે પોતાના કર્મફળદાતા શનિદેવ 5 ખાસ રાશિઓ પર 51 વર્ષ સુધી પોતાની કૃપાના અમૃત વરસાદ આપનાર છે. હા મિત્રો, 12 રાશિઓમાંથી આ 5 રાશિઓના ભાગ્યના તાળા હવે શનિદેવની કૃપાથી ખુલી જશે અને તેમની ઝોળી ખુશીઓ, સમૃદ્ધિ અને સદભાગ્યથી ભરાઈ જશે. હવે આ ભાગ્યશાળી રાશિના લોકોના જીવનમાંથી તમામ દુઃખ દર્દ શનિદેવ પોતે દૂર કરશે અને તેમના સ્થાને સુખ, સફળતા અને અઢળક ધન વરસાવશે. શનિદેવની આ મહાકૃપા છે. આ તેમના જીવનની દિશા અને સ્થિતિ બંને બદલી દેશે. હા મિત્રો, હવે પ્રશ્ન એ છે કે કઈ છે તે 5 ભાગ્યશાળી રાશિઓ કે જેના પર શનિદેવ આજે રાત્રિથી આગામી 51 વર્ષ સુધી પોતાની કૃપા નજર રાખશે, જેમનું જીવન હવે ધન વૈભવથી ભરાઈ જશે અને દરેક તરફથી તેમને અખંડ લાભ મળશે. આ વિડીયોમાં અમે તમને એ જ 5 ખૂબ ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર જણાવીશું જેઓનું ભાગ્ય હવે શનિદેવના આશીર્વાદથી ચમકવાનું છે. તેથી તમે આ વિડિયો શરૂઆતથી અંત સુધી ધ્યાનપૂર્વક જરૂર જોયો અને એક પણ પળ ચૂકીશો નહીં, કારણ કે આ વિડિયો એ 5 રાશિઓ માટે ખૂબ જ મહત્વનો છે, લાભદાયક અને જીવન બદલાવી નાખે એવું સાબિત થઈ શકે છે. મિત્રો, વિડિયો શરૂ કરવા પહેલા તમે બધા ભક્તજનોને વિનંતી છે કે ભગવાન શનિદેવજીની અસીમ કૃપા મેળવવા માટે આ વિડિયોને હવે એક લાઇક કરો અને કોમેન્ટમાં શ્રદ્ધાપૂર્વક લખો જય શનિદેવ મહારાજ, જેથી શનિદેવની દ્રષ્ટિ સીધી તમારી પર પણ પડે અને તેમનો દિવ્ય આશીર્વાદ તમારું જીવન સુખ, શાંતિ અને ધનથી ભરપૂર કરી શકે. તો ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમ પર આજે રાતથી શનિદેવજી પોતે 51 વર્ષ સુધી સતત ધનની વરસાદ કરતા રહેશે અને જેમનું ભાગ્ય હવે બદલવા આવી રહ્યો છે. મિત્રો, જેમ કે તમે જાણો છો કે સનાતન ધર્મમાં દેવી દેવતાઓનું ખાસ સ્થાન છે. આ દેવતાઓમાં એક અગત્યનું સ્થાન છે ભગવાન શનિદેવ મહારાજ. શનિદેવને કર્મોનો ન્યાય કરનાર, સમયનો ચોક્કસ દંડ આપનાર અને સૂર્યના પુત્ર માનવામાં આવે છે. તે જીવનમાં સારા ખારા કર્મોનો પૂરતો ફળ આપે છે અને ધર્મની રક્ષા કરે છે.
ઘણા લોકોમાં શનિદેવને લઈને ડર લાગતો હોય છે, પણ હકીકતમાં શનિદેવ ન્યાય અને સંતુલન જાળવતા દેવતા છે. તે સાચા અને સારા લોકોના રક્ષા કરનારા છે અને પાપ કરનારા લોકોને સમયસર ચેતવણી પણ આપવામાં આવશે. જ્યારે શનિદેવની કૃપા દૃષ્ટિ કોઈ પર પડે છે ત્યારે તેના જીવનમાં ફક્ત અડચણો જ દૂર નથી થતી, પણ પ્રગતિ અને સમૃદ્ધિના નદીઓ વહવા લાગે છે. અને હવે 12 રાશિમાંથી 5 એવી રાશિઓ છે જે ઉપર શનિદેવની ખાસ કૃપા વરસવા છે. હા મિત્રો, આ 5 રાશિના જાતકો માટે આવનારો સમય અદ્ભુત બદલાવ લઈને આવ્યો છે. હવે તેમના જીવનમાંથી દુઃખ, પીડા અને આર્થિક તંગી સંપૂર્ણપણે ખતમ થવાના છે. શનિદેવના આશીર્વાદથી આ લોકોને ભારે ધન, માન અને મોટી સફળતાઓ મળશે. હોઈશું. આ 5 રાશિઓ આવતા વર્ષોમાં દરેક ક્ષેત્રમાં આગળ વધશે અને આનું જીવન નવી ઊંચાઈઓને સ્પર્શ કરશે. મીન રાશિના જાતકો માટે હવે એક નવી સવાર આવી રહી છે, કારણ કે શનિદેવ મહારાજની વિશેષ કૃપા તમારું પર વરસવા જતી છે. બહુ જલ્દ તમારી જિંદગીમાં એવું શુભ સમાચાર આવશે કે જે તમારી બધી ચિંતાઓ દૂર કરી દેશે. તમારી મહેનત હવે રંગ લાવશે અને જે પણ પ્રયત્નો હવે સુધી ફળે નહીં, શનિદેવની કૃપાથી હવે સફળ થશે. આર્થિક સ્થિતિમાં સુધારો સ્પષ્ટ જોવા મળશે અને જે કાર્યો લાંબા સમયથી અટવાયેલા છે, હવે તમે પૂરેપૂરો આત્મવિશ્વાસ સાથે તમારા કામો પૂર્ણ કરશો. મિત્રો સાથેના સંબંધો વધુ મજબૂત થશે અને તમારું સામાજિક જીવન નવી ઉર્જાથી ભરપૂર રહેશે. આ રાશિના લોકો માટે હવે પૈસા કમાવાના, માનસન્માન અને પ્રગતિના ઘણા મોકા આવશે. તમને કુટુંબમાંથી પણ પૂરતો સહારો મળશે. જીવનસાથીનું સાથ પણ મજબૂત રહેશે. તમારી વિનમ્ર અને મધુર બોલી જ તમારા તમામ કામોમાં સફળતાની ચાવી બનશે. શનિદેવની દૈવી નજર હવે તમારી આર્થિક તકલીફો દૂર કરવા માટે સક્રિય થઈ ગઈ છે. જે કામ વર્ષોથી અધૂરા હતા, હવે તે પૂરા આત્મવિશ્વાસ અને સફળતાથી પૂર્ણ થશે. આ કહેવું ખોટું નહીં હશે કે મીન રાશિવાળા હવે શનિદેવની કૃપાથી દિવસ દુગણી અને રાત ચોગુણી પ્રગતિ કરવા જઈ રહ્યા છે. હવે તમે તમારા જીવનમાં નવી ઊંચાઈઓને સ્પર્શશો અને તમારા નામની ગુંજન દૂર દૂર સુધી સાંભળાશે.
ખરેખર આ સમય તમારા માટે એક સોનું ભરેલું યુગ શરૂ થવાનો છે. મેષ રાશિના જાતકો માટે હવે સમય એક નવી રોશની લાવી રહ્યો છે, કારણ કે ભગવાન શનિદેવની નજર તમારી પર ખાસ છે. હા દોસ્તો, શનિદેવ હવે તમારી પર ખૂબ પ્રસન્ન છે અને એ જ કારણે તમારા માન, યશ અને પ્રતિષ્ઠામાં નોંધપાત્ર વધારો થવા જઈ રહ્યો છે. સમાજમાં તમારી છબી અને પ્રભાવ વધુ મજબૂત બનશે. તમને એવા અવસરો મળશે જે તમને સફળતાની ઊંચાઈઓ સુધી લઈ જશે. જે પણ કામ પહેલા અટક્યા હતા તે હવે શનિદેવના આશીર્વાદથી ઝડપથી પૂરા થવા લાગશે. જો તમે કોઈ નવું કામ શરૂ કરવાનો વિચાર કર રહ્યા છો તો નિશ્ચિતપણે તેમાં પણ સફળતા મળશે. આર્થિક દૃષ્ટિકોણથી પણ આ સમય તમારા માટે બહુ શુભ રહેશે. આવકના નવા સ્ત્રોત ખુલશે. ધનના ઘણા અવસરો મળશે અને ખર્ચાની તુલનામાં આવકમાં વધારો જોવા મળશે. ઘરનું વાતાવરણ ખુશહાલ રહેશે. પરિવારનું સાથ અને પ્રેમ મિલવાનું રહેશે અને ધંધામાં પણ સ્થિરતા સાથે વૃદ્ધિ થશે. તમને સામાજિક અને વ્યાવસાયિક બંને ક્ષેત્રોમાં નવી સફળતાઓ મળશે. અચાનક પૈસાનો લાભ મળવાના પણ ચાન્સ છે. જો તમે વાહન કે ઘર જેવી મોટી ખરીદી કરવાની યોજના બનાવી રહ્યા હો તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ અને અનુકૂળ છે. મેષ રાશિના લોકોને ભગવાન શનિદેવની ખાસ કૃપા હવે તમારા જીવનને નવી દિશા આપનાર છે. સમય પૂરેપૂરો તમારા પક્ષમાં છે. બસ આ સોનાનો સમય બગાડશો નહીં અને દરેક તકને પૂરી ઊર્જા સાથે સ્વીકારશો. ત્રીજું, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના આ સમય અદ્ભુત અને શુભ સંકેતો લઈને આવ્યો છે. શનિદેવની ખાસ કૃપાથી તમારું જીવન સકારાત્મક બદલાવ લાવશે. આર્થિક સ્થિતિમાં જોરદાર સુધારો થશે. પૈસાની આવકના નવા રસ્તા ખુલશે અને રોકાણથી પણ સારો નફો મળશે એમ લાગી રહ્યું છે. વેપારી વર્ગ માટે આ સમય સોનેરી સાબિત થઈ શકે છે. વેપારમાં ઝડપી પ્રગતિ થશે અને નફો અપેક્ષાથી વધુ થશે. જે લોકો નોકરી કરતા હોય તેમના માટે પણ શુભ સંકેતો છે. પ્રમોશન, પગાર વધારો અને કાર્યસ્થળ પર માન મળવાની શક્યતા છે. તો જેઓ વિદેશમાં કરિયર બનાવવાની ઈચ્છા ધરાવે છે તેમના માટે પણ આ સમય અનુકૂળ રહેશે. જેઓ ઈચ્છા રાખે છે તેમની આ ઈચ્છા પૂરી થવાની મજબૂત શક્યતાઓ ઊભી થઈ રહી છે.
શનિદેવની કૃપાથી દરેક અટકેલું કામ ગતિ પામશે અને સફળતા તમારા પગ ચૂમશે. સંતાન પ્રાપ્ત કરવાનો ઈરાદો રાખતા લોકો માટે પણ આ સમય ખૂબ જ અનુકૂળ છે. ઘરે સુખ, શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં ઊંડાઈ આવશે અને એકબીજા સાથે સમજદારી વધુ સારી થશે. જેમણે નવું ઘર કે વાહન લેવા મન બનાવ્યું છે, તેમના માટે આ સમય નિર્ણયને હકીકતમાં ફેરવવાનો છે. દરેક યોજના સફળ થતી દેખાઈ રહી છે. આરોગ્યની દૃષ્ટિએ પણ આ સમય તમારું માટે સકારાત્મક છે. જૂના આરોગ્ય સમસ્યાઓમાંથી રાહત મળવાના સંકેત છે અને માનસિક રીતે પણ તમે પહેલા કરતાં વધુ સ્થિર અને ઉર્જાવાન અનુભવશો. યોગ, ધ્યાન અને સકારાત્મક જીવનશૈલી અપનાવતા આ સમયનો વધુત્તમ લાભ મેળવી શકાય છે. શનિદેવની કૃપા સાથે હવે તમારા જીવનની દિશાઓ બદલાવાની છે. દરેક પ્રયાસમાં સફળતા મળશે. દરેક મનોકામના પૂરી થવાના માર્ગ પર છે. આ સમય તમારા માટે નવા સિરેથી જીવનની શરૂઆત કરવાનો છે. શુભકામના, સફળતા અને સમૃદ્ધિ તમારા જીવનનો હિસ્સો બનવા જઈ રહી છે. કુલ મળીને આ સમય કન્યા રાશિના જાતકો માટે અનેક તક, ઉન્નતિ અને સંતુલનથી ભરપૂર છે. શનિદેવની દ્રષ્ટિ હવે તમને સ્થિરતા, સફળતા અને સંતોષનો અનુભવ કરાવશે. પણ ધ્યાન રાખજો કે આ સફળતા સતત મહેનત, અનુશાસન અને ધીરજથી જ શક્ય છે. જો તમે તમારા ફરજો સંપૂર્ણ ઈમાનદારીથી નિભાવો તો આ સમય તમારા જીવનને નવી દિશા અને ઊંચાઈ આપશે. 4 સિંહ રાશિવાળા માટે શનિદેવની કૃપા એક અદ્ભુત ભેટ લઈને આવી રહી છે. હવે તે સમય આવ્યો છે જ્યારે તમારા નસીબનું તારો શિખર પર હશે. ફક્ત સમાજમાં તમારી પ્રતિષ્ઠા જ નહીં વધશે, પણ લોકો તમારી વખાણી કરતા થાકશે નહીં. તમારું વ્યક્તિત્વ તમને એક નવી ઝળહળાટ દેખાશે અને જીવનમાં એવા સુવર્ણ અવસર આવશે કે જે તમારા ભવિષ્યની દિશા જ બદલાવી દેશે. શનિદેવની કૃપાથી હવે તમારા હાથ એવા લાભ લાગી રહ્યા છે જે તમને આર્થિક અને સામાજિક બંને સ્તરે ઊંચાઈઓ પર લઈ જશે.
વેપારીઓ માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે. નફો સતત વધશે અને નવા સોદાઓના અવસર બનશે. નોકરીપેશા લોકો માટે પ્રમોશન, માનસન્માન અને પગારવૃદ્ધિની ખુશખબર આવી શકે છે. આર્થિક દૃષ્ટિએ હવે તમારા માટે અનેક દરવાજા ખુલવાના છે. નાણાં આવકના નવા સ્ત્રોતો બનશે અને આર્થિક સ્થિતિ મજબૂત થઈ જશે. પરિવાર જીવનમાં આનંદ અને ઉત્સવનો માહોલ રહેશે. જેમની સંતાનની ઈચ્છા છે તેમને પણ શનિદેવની કૃપાથી આ સુખ મળવાના મજબૂત સંકેત છે, જેના કારણે ઘરમાં આનંદ અને ઉત્સાહ છવાશે. હા બરાબર, સિંહ રાશિના વાળાઓ, હવે તમારો સમય પૂરેપૂરો તમારા પક્ષમાં છે. શનિદેવની અસીમ કૃપાથી જીવનમાં ખુશીઓની મીઠી વર્ષા થશે. નવી રાહો ખુલે છે અને તમારું દરેક સપનું ધીમે ધીમે સાકાર થતું નજર આવશે. યાદ રાખજો કે શનિદેવની કૃપા એક લાંબા ગાળાનો આશીર્વાદ જેવી હોય છે. તે ધીમે પરંતુ સ્થિર રૂપે ફળ આપે છે. તો આ સમયે તમારા પ્રયાસોને દબગું કરી દો. પૂરી નિષ્ઠા, ઈમાનદારીથી તમારા કામમાં લાગી જાવ, કારણ કે આજનો સમય છે જ્યારે તમારા જીવનની પાયાની મજબૂતી થશે અને ભવિષ્ય સોનાની જેમ ચમકશે. આ સમય છે આત્મવિશ્વાસ સાથે આગળ વધવાનો. સફળતા હવે તમારા પગ ચુંબન કરવા માટે તૈયાર છે. આ યાદીમાં આગળની ખાસ રાશિ જાણવાના પહેલા, જો તમે હજી સુધી જ્યોતિષ રહસ્ય ચેનલ સાથે જોડાયા નથી તો તુરંત ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને દરેક એવી દુર્લભ અને જ્ઞાનવર્ધક માહિતી સમયસર મળે. તો ચાલો મિત્રો, હવે વાત કરીએ તે આગળની સદભાગ્યશાળી રાશિની, જે આ સમયે શનિદેવની વિશેષ કૃપાથી ચમકી રહી છે વાળી છે. હા, અમે વાત કરી રહ્યા છીએ કર્ક રાશિની. 5 કર્ક રાશિના લોકો માટે આ સમય ખૂબ જ શુભ અને સારા પરિણામ લાવતો રહેશે. શનિદેવની ખાસ કૃપા તમારા પર છે અને હવે તમારા જીવનમાં એવી ખુશીઓની બરસાત થશે કે જે તમારું દરેક પાસું ઉજ્જવળ કરી દેશે. બહુ જલ્દી તમને કોઈ મોટી અને ખુશખબરી મળશે જે તમારી જિંદગીનો રૂખ જ બદલી શકે છે. અત્યાર સુધી તમે જે પણ મહેનત કરી છે તેનો મીઠો ફળ મળવાનો સમય આવી ગયો છે.
જે કામ લાંબા સમયથી અટવાયેલા હતા તે હવે સરળતાથી પૂર્ણ થશે. વેપારીઓ માટે આ સમય કોઈ આશીર્વાદથી ઓછી નથી. ધંધામાં સતત પ્રગતિ થશે અને નફાના નવા અવસર વારંવાર મળશે. દરેક દિશામાંથી નફો મળવાના સંકેત છે. નોકરી કરતા લોકોને પદોન્નતિ અને આર્થિક લાભ સાથે કાર્યસ્થળ પર માનસિક શાંતિ પણ મળશે. જ્યારે જે લોકો નોકરીની શોધમાં છે તેમને હવે તેમની મનપસંદ નોકરી મળવાની મજબૂત શક્યતા છે. જો તમારું કોઈ પૈસું ક્યાંક અટકેલું છે તો તે પણ જલ્દી પાછું મળવાની સંભાવના છે. ધંધામાં આવતી અવરોધો દૂર થશે અને સફળતાનો રસ્તો ખુલ્લો થશે. તમારું આત્મવિશ્વાસ પહેલાં કરતાં પણ વધુ મજબૂત બનશે થશે, જેના કારણે તમે સૌથી મુશ્કેલ પરિસ્થિતિઓને પણ સરળતાથી પાર કરી શકશો. જીવનમાં જે અટકાવ લાગતું હતું તે હવે શનિદેવની કૃપાથી ગતિ પામવાનું છે. આ સમય છે જ્યારે તમારા વિચારોને માન મળશે અને તમારી વાતોનો પ્રભાવ સમાજ પર ઊંડાઈથી પડશે. કર્ક રાશિના વાળાઓ, હવે તમારા જીવનમાં નવી ઉર્જા, નવી ઉત્સાહ અને નવી ખુશીઓની શરૂઆત થવા જઈ રહી છે. શનિદેવની કૃપા તમારા જીવનને નવી ઊંચાઈઓ સુધી લઈ જવા માટે તૈયાર છે. આ સમય તમારા માટે પૂરેપૂરો અનુકૂળ છે. આ અવસર ચૂકી ન જશો. હા બા મિત્રો, આજ તે ભાગ્યશાળી રાશિના લોક છે જેમ પર શનિદેવની ખાસ નજર છે અને હવે તેમના જીવનમાં ફક્ત ધન અને સફળતા નહીં, પરંતુ દરેક તરફથી ખુશી અને સંતોષ પણ મળશે. આ એ બદલાવ હશે જે આ રાશિના જીવનમાં પ્રકાશ ભરી દેશે.